એમ કે છે કે અશુભ ઠામ છે એવા. એ બંગલો હોય પણ આપણને ગોઝારિયો કહેવાય. એટલે મહાપુરુષોએ વાણીની અંદર સુંદર વાત કરી. અમારે ટોકરવાળા ભક્ત મંડળમાંથી લક્ષ્મણભાઈ વાણીની અંદર સુંદર વાત કરી સાહેબ, કે જેની નજીક જવું છે ને એ ગોતવા જ જડે એવો નથી. જેને તમે ગોતી ગોતીને થાકો ને એ રહ્યો બહાર ન જડે. કારણ કે એનો જો આખી દુનિયા પરમાત્માને ગોતવા ફરે છે કે ભગવાન ક્યાં છે. કોઈ રણુજામ ગોતવા જાય, કોઈ અંબાજી ગોતવા જાય, કોઈ દ્વારકા ગોતવા જાય, કોઈ વળી અયોધ્યા ગોતવા જાય. પણ પરમાત્મા કેવી રીતનો મળે એની જુગતી કોઈ જાણતું નથી. મળે ખરો, તમે ગોતવા જો જડે ખરો, પણ એની જુગતી જો તમને આવડે તો. જુગતી વિનાની હરિમુક્તિ નથી. તમે બરફની લાદી પડી હોય અને બરફનું કારખાનું હોય તો બોલો નજીક જો એટલે ઠંડક તમારે લેવી પડે કે આવી જાય?
આવી જાય.
જવાબ આલતા રહેજો એટલે આપણો સત્સંગમાં આનંદ આવે. અને ચોક અગ્નિ હળગતી હોય ભડભડાટ, તો તમે એ નજીક જો તો તમને ગરમી આવે કે તમારે લેવી પડે? બગીચામાં જો ને ફૂલ આમ જબરજસ્ત હોય, મોગરો હોય કે ગુલાબ હોય, તો એની સુગંધ તમે જો તો તમારે લેવી પડે કે આવે? તો પરમાત્મા નજીક જવાની કોશિશ કરો, પરમાત્મા આવે તમારી પાસે. જો ગોતવા ના જવા પડે, તમે એને નજીક જવા માટે શું કરવું પડે એ રીત છે. એ મહાપુરુષો શીખવાડે કે આવી રીત કરો અને આવું કરવાથી પરમાત્મા તમારા નજીક ભેળો છે. જેમ દૂધની અંદર ઘી છે, સટોટ ભેળું જ છે. બોલો, કોઈ એમ કહી શકે કે દૂધમાં ઘી નથી? પણ એને મેળવવું પડે. છાશના સોટાનો સંગ કરી અને મેળવી દો અને જમાઈ દો એટલે દડો જમી જાય. અને જમાયા પછી વલોણું ફેરવે, મંથન કરવું પડે. એમ ગુરુ મહારાજ એમ કે છે કે આપણે વાણી બોલો પણ એનું મંથન કરવું પડે, પછી વાણી છૂટી જાય. મંથન કરો ને એટલે વાણી છૂટી જાય, વાણી રહે નહીં. કારણ કે વાણી છે એ આજની શક્તિ છે. સદારામ બાપા જેવા ઓલિયા પુરુષ બોલ્યા કે વાણી તું આદ્ય શક્તિ, તને વંદન કરું વારંવાર, સંત પંડિત ને મુનિજન જેને મુખ દીપાવનહાર. એ આદ્ય શક્તિ છે, એ માયા છે ને માયા છૂટી જાય એમ કે છે. હાલ ખૂબ કેશવરામ મહારાજે કીધું કે મારું મારું કરો, તમે તારું તારું કરો, પણ મારું બધું નહીં થાય એવું આવ્યું. મુંબઈની બજારમાંથી કેશવરામ મહારાજ ચાર જણાનો પરિવાર આવ્યો. બજરંગદાસ બાપા, બાપા સીતારામ, જેને હાલ બગદાણાની અંદર પ્રગટ ઓલિયા પુરુષ થઈ ગયા, અને આવીને ચારેનું કુટુંબ, સુખી કુટુંબ, આવીને બાપાના ચરણમાં બેઠું. એક બાજુ એમના ઘરવાળા બેઠા છે, એમનો જે હતો એ ભાઈ બેઠો છે, બાજુમાં બે છોકરો બેઠા છે અને બાજુમાં એના મા બાપ, છ જણાનું ફેમિલી આવીને બેઠું. એટલે બાપા જરા મજાક સ્વભાવના હતા. એટલે બાપાએ કીધું કે આવો, આવો, બધું આખું ફેમિલી આવ્યું છે. કે હા. છોકરા બે હતા કે આ છોકરો કોનો છે? કે બાપા, તમારો જ છે ને. કે હતાના દીકરી? કે એ બાપા, તમારી જ છે ને. કે મા બાપ, બાપા એ તમારા. ત્યાં કે તું? કે બાપા, હું એ તમારો. ત્યાં કે આ બાજુમાં બેઠી હવે કેવી રીતે કે તમારી? એટલે તમારું કરવું ને તો બહુ કાઠી વાત છે એમ. બાપા કે બધું તારું તારું કરે, તણ આ એમ કે આ એ તમારું છે. મારે કે કશું કરવું નહીં પણ એટલે છૂટું કાઠું છે એમ. તમારે મારું તારું કરવું ન પડે, મારું તારું નીકળી જાય સાહેબ. ભજનની અંદર તમારી સતત સુરતા, તમારી દોર, જેનું લક્ષ્ય, જેની જિજ્ઞાસા ગુરુ મહારાજના વચન ઉપર આવી જાય ને એટલે તમારે છોડવું ન પડે. ઓયથી તમારે ટોકરવાડાથી બહાર નીકળવું હોય ને પટોસણ જવું હોય એટલે ટોકરવાડા છોડવું ના પડે. તમે નીકળો એટલે ટોકરવાડા છૂટીને પડ્યું રહે હોય ન હોય, તમે નીકળી જવું પડે. આરી વાત બની જાય આપણે. અને એવી મહાપુરુષો આપણને વાત કરે છે કે ભગવાન તમારી નજીક છે. જેમ વલોણું ફરે એટલે વલોણામાં પછી સાસનો ભાગ અલગ પડે, ફોદાનો ભાગ અલગ પડે અને ઘી રૂપી તત્વ છે એ ઉપર આવે. એટલે બધું આખું જગત એમ કે છે કે ભાઈ જોણે, પણ કોણ? કે ઉપર વાળો. ઉપર વાળો હજી જોઈ છે નહીં. ઉપર વાળો હોય તો કોક દાડો તો આમ પૈસા ગણતો બંડલ તો ભોંય પડ્યા હોય કે ન પડ્યા હોય? હે? તમે માથામાં વાળ ઓળાવતા તો વાળે તમારા ઘરમાં બે ચાર તો પડે. તો પરમાત્માને કોઈ દાડો કશું ભોંય ઉપર પડ્યું હોય? પણ ના, ઉપર વાળો કોસે નક્કી કરો. એમ એ ઘી રૂપી તત્વ મોખણ રૂપી કૂણું થઈ જાય એટલે વલોણું ફરે એટલે ફોદા નીચે જતા રહે, વચ્ચે છાશ રહે અને ઉપર તત્વ આવે. કૂણું છે ને કૂણું છે એ ઉપર આવી જાય તરત. અને એને બ્રહ્મ અગ્નિ હોમે મૂકવામાં આવે, એના તપાડવા આવે, એટલે એમાંથી થોડા ઘણા દુર્ગુણો હોય ને એ એની અંદરથી અગ્નિ તપીને નીકળી જાય અને કેવલ ઘી રહે. અને પછી ઘીમાં અંદર તમારે બીજું ભેળવવું હોય ઘી ભળે, પણ ઘી કોઈના બીજું ન ભળે. બોલો, ઘી બધામાં ભળી જાય, પણ ઘીમાં તમે પાણી રેડો તો ઘી ન પડવા દે એને. કદી ન ભળે.
અલગ જ પડે.
એ અલગ પાડી દે. એવું પરમાત્માનું સ્વરૂપ તમારી ભીતર પરમાત્મા બેઠો છે. અને પરમાત્મા જો એક ક્ષણ તમારા પાસેથી આગા પાછો થાય ને તો કોઈ રાખે એમ નહીં હોય આ ધરતી ઉપર તમને. આજ વિહાભાઈનો દેહ છે, પણ એની અંદર જે ચૈતન્ય તત્વ હતું, જે ચૈતન્ય પાવર ઉર્જા હતો ને, એ નીકળી ગયો. એની ઘડીએ કોઈને હોય ન રહેવા દે.
કે હાલો હાલો ઉતાવળ કરો, તો હવે ગંધાવાનું ચાલુ થાય. એટલે આ વાત છે ને એ મહાપુરુષો કરી રહ્યા છે કે પરમાત્મા તમારી ભેળો છે, પણ એમ શું લેવા ગોતો કાશી મથુરા? એટલે કબીર સાહેબે પણ કીધું છે કે પાની મેં મીન પિયાસી, મન જગત દેખત આવે હાંસી. કોઈ આત્મજ્ઞાન વિના ફરે ભટકતા, કોઈ મથુરા કે કોઈ કાશી. પાની મેં મીન પિયાસી, પાણીમાં મીન કહેતા માછલી થાય અને માછલી પાણીમાં 24 કલાક રહે, પણ એ તરસી રહે એવું વાત છે. પ્યાસી એટલે તરસી. અને તરસ કોણ छिપાવે? ગુરુ મહારાજ જોડે જો ને, એટલે એમણે કીધું કે પ્યાલો મને પાયો, પણ પીધો કયા મુખેથી? આપણે મુખ તો જોવું પડે. હે, ગુરુ પ્યાલો પાયો નામનો, પણ પ્યાલો આપણે કયા મુખથી પીવો હોય? આ મુખથી પી ન શકો એમ કહું, કોઈ ન પી શકે. અને આ મુખથી પીવો ને તો કદોક ઝાડા થઈ જાય, કદોક એક વાટે નીકળી જાય, પરસેવા વાટે નીકળી જાય, રહે નહીં. અને નહીં રહેતું એનું કારણ જ કે આ મુખથી પાયેલું હોવું લાગે. જો કદાચ ગુરુ મુખથી પીવો ને તો દાર્યું ઠકે ન કે ન ટકે. સાહેબ લક્ષ્મણભાઈ, ગુરુમુખ બનવું પડે અને ગુરુમુખ બનવા માટે ગુરુ જોઈએ, હોમે સતગુરુ જોઈએ. સતગુરુ તમને ગુરુમુખ બનાવવાનો. સુંદર વાણીમાં લાલજી મહારાજ વાત કરી હતી કે એક ડાલ દો પંછી બેઠા, કોણ ગુરુ ને કોણ ચેલા. ગુરુ કી કરણી ગુરુ જાણે ને ચેલા કી કરણી ચેલા, હંસલા ઉડી જાય અકેલા. ગુરુ ને ચેલાનો તો નાતો લાગ્યો, પણ જ્યારે તમને બોધ આલે ને સમજણ આલે ને, એટલે સમજણ તમને આવે એટલે કોઈ ગુરુ ના રહે, ચેલોય ના રહે. અને જો ચેલો રહેતો હોય કે મારો સેવક છે ના મારો ચેલો છે, તો સમજો કે ઠેલો ઉપાડવા માટે રાખ્યો છે. 99% હાલ આવું ચાલે છે કે હજી મારો ચેલો છે યાર, મારો સેવક છે, તો સમજો કે હજી એને બોધ નથી કર્યો તમે, એને સેવક જ રાખ્યો છે, તમાર જેવો નહીં બનાયો. ભમરી જો પકડે કીટ ને રે, અરે કીટ રે ભમર બની જાય રે સાહેલી, આરે અવસરમાં જેને સદગુરુ ને સેવ્યા. સદગુરુ જયારે સેવો ને ભમરી કીટ પકડે, કીટ કેતા ઈયળ થાય, ઈયળને પકડીને લાવે, ભમરી પકડવા જાય, ભમરી પણ ઈયળને કઈ ઈયળને પકડે? બધી ઈયળો ન પકડાય રહી. ભમરી જયારે પકડવા માટે જાય ને એટલે ઈયળને ડંખ મારે ને એટલે ઈયળ ગૂંથળું થઈ જાય ને ન પકડે. સેવકોમાં એવું હોય, ગુરુ મહારાજ હુકમ કરે, ના બાપુ અમારથી ના થાય, ગૂંથળું વળી ગયો, કશું ન કરી શકે. પણ હા, ભજનમાં આવ્યો હોય ને કદાચ કે આ કરવાનું છે, એની પેલા તો ઊભો થઈ જાય, બાપુ બોલજો, આજ્ઞા કરો. આ હાલ ચર્ચા ચાલી એના ઉપર હું તો કહું છું કે સતાર લેવા ઊભો ના થાય માણસ. હે, પછી બેઠા બેઠા કલજી ભગત એમ કે ગાર્યો નતો મંગાવ ખાખીર, પણ તમે ભગત છો, તમારે ગભે કરીને આવવું પડે. હે, તમારે ગભે કરીને જ આવવું પડે, તમને એની તડપ હોય તો. હુર ચડવું જોવે માંથી તો ભજન થાય, નક નહીં થાય. ઓ એના માટે સુરાનો ભક્તિ છે, સુરાની ખેલ નથી કાયરના કોમ. પ્રથમ પેલું મસ્તક મૂકવું અને વળતું લેવું નામ નિરાત મહારાજ કહી ગયા. સાહેબ, એક એક વાત ઉપર આપણને સંતોએ ટકોર કરી છે. એમ ભમરી જેમ કીટને પકડવા જાય, કીટ કહેતા ઈયળને જ્યારે ડંખ મારે એટલે ઈયળ ગૂંથળું વળી જાય અને લક્ષ્મણભાઈ લેવા ન રહ્યા ભમરી. પણ જેવો ડંખ રમેશભાઈ મારે ને એટલે ઈયળ આમ ઊભી થાય અને ઊભી થાય ને એને પકડીને લઈ જાય ને એના મંડપમાં મૂકે, એ ઘરમાં મૂકે, એના ઘરમાં. હો, વાત કરી હતી ને કે કયું ઘર? એ ગુરુનું ઘર. વચનરૂપી જે ઘર છે, અગમ ઘર છે, જે ગમની આપણને ખબર નથી પડતી, એ અગમ ઘરમાં આપણને મૂકે અને પછી એક બાજુથી કોણું બૂરી નાખે ને ઉપરથી ડંખ મારે ને ગુણગુણાટ કરે. એ ગુણગુણાટ જો સહન કરી શકે અને એમાં ડંખ વાજી જાય, એમાંથી બે પોખો ફૂટે જાય, જ્ઞાન અને વૈરાગની પોખો ફૂટે. અને પછી જ્ઞાન વૈરાગની પોખો ફૂટ્યા પછી એ ભમરી જેવી ભમરી બને એટલે તરત આકાશ માર્ગે ઉડવા લાગે. અને આકાશમાં કોઈ ટ્રાફિક ન નડે. આકાશમાં ઈ ભમરી ઉડતી હોય, ચકલું ઉડતું હોય, પારી ઉડતું હોય, હમળી ઉડતી હોય, ઓયથી અને અમેરિકા જવું હોય તો વિઝા લેવી પડે? હે, તમે ધરતી ઉપર હશો તો તમારે બધું કરવું પડશે, પણ કદાચ આ પંખી પારેવડો આમથી આમ જાય. હું તો કહું, આર્યો આ પવન હાલ ચાલુ છે, હાલ વરસાદનો મોસમ છે, વાદળો આમથી આમ જાય, બોલો પાકિસ્તાન વાળા ના પાડે કોઈ ના આવશો? હે, બોલો, એને ભેદભાવ રાખ્યો છે? આ તો અત્યારે બધા નથી જાણતા એટલે કે અમારો રામ છે ને પેલાનો પાકિસ્તાન વાળાનો બીજો છે, અને એમાં ને એમાં ઝેર કોળી નાખ્યું છે. એને ભેદભાવ નથી કર્યા, ભેદભાવ કરવા વાળા આપણે કોણ? પણ સમજણમાં આવ્યા પછી આ વાત આપણે બહુ જાણવી જરૂરી છે સાહેબ. એ સમજણમાં આપણા જીવનમાં આવશે ને ત્યારે આપણે જીવન જીવવાની મજા આવશે સાહેબ. એટલે મહાપુરુષો આપણને જગાડી રહ્યા છે કે આજે વિહાભાઈનો દેહ આપણી વચ્ચે નથી, પણ એના નામથી હજારો લોકો ભેળા થઈને ભજનમાં આવ્યા છે. હે, એક જીવતો માણસ ભેળો ન કરી શકે, હે, પણ એનો દેહ ન હોવા છતાં એના નામની પાછળ આજ ભજન કરવા માટે બેઠા. તો ભજનમાં આપણે બધા બેહી ગયા, પણ આપણા ભજન જે દાડે બેહી જાય એ દાડો આપણું કલ્યાણ થઈ જાય. ભજનમાં આપણે દરરોજ બેહા છે, પણ ભજન આપણામાં બેહતું, આપણામાં જે દાડો બેહી જાય એ દાડો બેડો પાર. અને એટલે કહું છું કે ચાર વલોણું કરી અને જે દહીં જમાઈ જાય ને, જમાઈ દીકરી જ આપણી કુંવારી હોય ને એનું હગું કર્યું હોય, હે, અને હગું કર્યા પછી પાંચ જણા જોન લઈને સાક્ષીમાં 25-50 માણસ ગયા, પછી ચાર ફેરા ફેરવી અને ઘેર લાવો. એટલે પછી જે ઘરવાળો પરણવા આવ્યો તો એને તમે શું કહો રહ્યો? બોલો, તમારો દીકરો રે, હોમેવાળાનો શું થાય?
ઓમ હતો ખરી ગયો, હતો ખરી જમાઈ ગયો.
તો ભાઈ થયો.
પણ હોમે વાળાનો ઓમ હતો તો એકનો એક જ કે, પણ એને તમે બીજા નામથી તરત ચાલુ નહીં થઈ ગયા કે ભાઈ કોણ છે? કે અમારો જમાઈ છે. શું જમાઈ છે? તમારે ઘેર જે વાવાઝોડું હતું એને ઘેર લઈ જઈને જમાઈ દીધું. હવે તમારે કોઈ ચો ચિંતા છે? કોઈ લો જમાઈ. હા, હોય એને જમાઈ હવે એમ. અને એનું નામ તેમાં કહેવાય છે જમાઈ, કે આપણા જમાઈ આયા. જેમ કે એના ઘેર જે વાણી રૂપી આદ્ય શક્તિ હતી ને, એને એના ઘેર જમાઈ છે. હવે એમાંથી ફળ લાગશે સાહેબ. ગુરુ મારી સતની રે વેલડી ગે અમર ફળ લાગ્યા. જો ગુરુ મહારાજનો વચન વરી લે તો અમર ફળ લાગે.